ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે, તો આપણે શ્રાવણ મહિનો લીધો હતો, પરંતુ આજે ભગવાનના દર્શન કરવા માટે આવ્યો છું અને બધા સોમવાર હું શ્રાવણના મંદિરે તો આવેલો છું. આજે પણ આવ્યો છું, તો આપણે ભગવાનના દર્શન કરીશું. અહીંયા હું લાવ્યો છું શ્રીફળ, તો આપણે શ્રીફળ પણ વધારશું, અગરબત્તી લાવીશું, અગરબત્તી પણ આપણે અહીંયા ચલાવીશું અને મહાદેવના દર્શન કરશું, જળ અર્પણ કરશું. તો ગાઈઝ, હાલ હું મંદિરે જઈને દર્શન કરીને આવી ગયો છું. હાલ મેં સબસ્ક્રાઇબ મિત્રોના પણ આશીર્વાદ મંદિરથી લીધા છે, તો સબસ્ક્રાઇબ મિત્રો સ્વસ્થ રહે, મસ્ત રહે અને ખૂબ પ્રગતિ કરે એવા આશીર્વાદ પણ લીધા છે. અને હાલ હું રસ્તામાં છું, હવે આપણે જઈશું ઘરે જલ્દીથી. મંદિરથી પણ જલ્દી જલ્દી હું ઘરે જઈને આવી ગયો, કારણ કે મંદિરે એટલા માટે જલ્દી જલ્દી જઈને આવ્યો કે જલ્દીથી ઘરે જઈ અને vlogs અપલોડ કરવાનો છે. આજે વ્લોગનું બહેતરીન એડિટિંગ કર્યું, એટલા માટે ખૂબ મારા ટાઈમ વેસ્ટ થયો છે. બહેતરીન એડિટિંગ કર્યું છે એક વ્લોગનું, તો તમે એ વ્લોગ પણ જોજો. તો જલ્દી જલ્દી આપણે ઘરે જઈએ અને વ્લોગ ફટાફટ YouTube ની અંદર અપલોડ કરું છું, જલ્દીથી તમે જોઈ લેજો. અત્યારે આપણે છે ડેરીમાં અને હાલ ડેરીની અંદર બેઠા છીએ. થોડી વાર અહીંયા બેસીએ, પછી પાછા ઘરે જઈશું. અને અહીંયા શું નામ છે તારું? શું નામ છે? અશ્વિન. અશ્વિનને પૂછી જોઈએ આપણે. અશ્વિન, આ બાજુ. આનું શું નામ છે? રોહિત. રોહિત, હા, ઉભો થા રોહિત અહીંયા. બે છોકરા હતા, ખૂબ જ મસ્તી કરતા, પરંતુ કેમેરાની સામે આવી ના શક્યા, જતા રહ્યા, મસ્તી કરતા હતા. ચલો ગાઈઝ, અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદ રોકાય એટલે આપણે ઘરે જઈશું. આજે હતો શ્રાવણનો છેલ્લો સોમવાર, તો મારે ઉપવાસ ચાલે છે, શ્રાવણ ચાલે છે, તો તમને તો ઓલરેડી ખબર જ હશે, બ્લોગ દેખો છો એટલે. તો હા, જલ્દી જલ્દી આપણે અહીંયાથી જઈશું ઘરે અને ભોજન જમીશું અને કાલે આપણે શ્રાવણનો ઉપવાસ છોડીશું. એટલે હું મંદિરે પણ ગયો હતો અને શ્રીફળ વગેરે મેં ભગવાનને અર્પણ પણ કર્યું. કાલે આપણે ભોજન ઓલરેડી જમવાનું ચાલુ, તો આજે કાલેથી જ આપણે શ્રાવણ છોડીશું, પરંતુ આજે છોડવાનો હતો, પરંતુ મેં ના પાડી દીધી ઘરે કે નહીં છોડવા દે. તો અત્યારે હું આવ્યો હતો ખેતરોમાં અને અત્યારે ખેતરોમાંથી જતો હતો ઘર તરફ, પરંતુ અત્યારે મને અહીંયા એટલું મસ્ત મોસમ જોવા મળ્યું છે, તો તમે અહીંયા જોઈ શકો છો. હાલ હું છું ખેતરોમાંથી ઘરે જતો અને ખેતરની અંદરથી જતો હતો. અહીંયા આકાશની અંદર મસ્ત મોસમ જોવા મળ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત આકાશની અંદર વાદળ ચડ્યું છે અને અહીંયા લીલોતરી લીલોતરી ધરતી પર કેટલી મસ્ત લીલોતરી લાગે છે અને મસ્ત મોસમ છે એકદમ. તો મિત્રો, તમને આવું મોસમ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર બતાવજો. હવે આપણે જઈશું જલ્દીથી ઘરે.